તો નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે સોમવાર. જાણીશું કે મિત્રો આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા વિસ્તારોની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, વાત કરીએ તો હજુ પણ આગામી દિવસોની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હજુ પણ રાજ્યમાં કમોસમી વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે, કારણ કે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ મિત્રો અમુક અમુક ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળ્યા. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન હતું તે નબળું પડી ગયું છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. વાત કરીએ તો મિત્રો રાજકોટ લાગુના વિસ્તારો છે કચ્છ, જુનાગઢ અને જામનગર માટે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. પાંચ નવેમ્બર પછી વરસાદ ઓછો થવાની આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે, જેમાં મિત્રો પાંચ નવેમ્બર સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં કમોસમી એટલે કે માવઠું થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના જે ભાગો છે, જેમાં વડોદરા, અમદાવાદ અને ગાંધીનગર, આ ભાગોની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ચારથી લઈને આઠ નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષેપ આવશે જેવી અપેક્ષા છે, જેના કારણે સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. આવતા ઠંડા પવનો શિયાળાની વાવણી માટે ખૂબ જ અનુકૂળ રહેવાના છે. વાત કરીએ તો ખાસ કરીને ઘઉં અને જીરું જેવા પાકો માટે પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની ધારણાઓ છે અને સૌરાષ્ટ્ર અને અન્ય પ્રદેશમાં સાત આઠ નવેમ્બર દરમિયાન વાવણી જોરશોરથી શરૂ થઈ શકે છે. લઘુત્તમ તાપમાન વિશે વાત કરીએ તો સત્તરથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી જવાની શક્યતાઓ છે. બારથી ચૌદ નવેમ્બરની આસપાસ દિવસનું તાપમાન થોડું ગરમ થઈ શકે છે, પરંતુ ખરી ઠંડી તો એક ડિસેમ્બરથી શરૂ થવાની આગાહી કરી છે અને બાવીસ ડિસેમ્બર પછી વધુ તીવ્ર ઠંડી બને તેવી શક્યતાઓ છે.